Vadodara new સમા ખાતે ગઈકાલે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી ખાતે એક્સ સર્વિસમેન માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો. મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા અને જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી, સૈનિક કુમાર છાત્રાલય ભવન, ન્યૂ સમા રોડ, વડોદરા ખાતે માત્ર એક્સ સર્વિસમેન માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો. ભરતી મેળામાં મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરાના અલ્પેશ ચૌહાણ, જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરીના officer colonel doctor Kamalpreet Sangi, lead bank manager Amit Kumar, જિલ્લા ઉદ્યોગના જનરલ મેનેજર કિશોર મોરી, પીએફ ઓફિસર પ્રવીણ કુશવાહ, બરોડા સ્વરોજગાર સંસ્થાના શૈલેષ સોલંકી સહિત મહાનુભાવો ભરતી મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરતી મેળામાં ચૌદ જેટલી કંપનીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બસો જેટલી વેકેન્સીમાં સોથી વધુ એક્સ સર્વિસમેને ભાગ લીધો હતો, જેમાં officer, security officer, security guard, office work, operation મેનેજરનાની જગ્યા માટે કંપની પ્રતિનિધિ હાજર રહીને એક્સ સર્વિસમેન ઉમેદવારના ઇન્ટરવ્યૂ લીધા હતા, જેમાં એંસીથી વધુ એક્સ સર્વિસમેન ઉમેદવારોના પ્રાથમિક પસંદગી કરી નોકરીની તક આપવામાં આવી હતી.
આજરોજ અ, મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને જિલ્લા સૈનિક કલ્યાણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે એક એક્સ સર્વિસમેન માટે ખાસ જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના જોબ ફેરમાં મુખ્યત્વે લગભગ બસોથી વધારે જેટલી વેકન્સી માટે લગભગ ચૌદથી વધારે એમ્પ્લોયરે પાર્ટિસિપેટ કર્યું છે અને આજના ભરતી મેળામાં લગભગ સો જેટલા એક્સ સર્વિસમેન ભાગ લીધો છે. વધુમાં આજના જોબ ફેરની જે ખાસિયત છે કે એમાં ઉમેદવારોને નોકરીની સાથે સાથે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ અને પોતાનું એન્ટરપ્રેન્યોર શરૂ કરવા માટે પણ તેમને ખાસ ગાઈડન્સ આપવામાં આવ્યું, જેમાં આપણે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, લીડ બેંક મેનેજર, સીઈડી વગેરે પણ હાજર હતા. સાથે સાથે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના, એના વિશેનું પણ આજે ઉમેદવારોને ખાસ અને ઇન્ડસ્ટ્રીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને જે લોકો વિદેશમાં પોતાનું કેરિયર શરૂ કરવા માંગે છે તેમના માટે પણ ઓવરસીઝ કરિયર કાઉન્સેલિંગની માહિતી પણ આજના પ્રસંગે આપવામાં આવ્યું છે. અને રોજગાર કચેરી કચેરીના ખાસ કરીને જે ઓનલાઈન પોર્ટલ અનુબંધમ અને એનસીએસ છે તેના વિશે પણ રજિસ્ટ્રેશન કરી તેમને કઈ રીતે ઘેર બેઠા રોજગારી શોધી શકાય તેના વિશે આજ ખાસ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે.
तो आज ये जो जॉब फेयर का आयोजन है, ये बहुत पहले की बहुत पुरानी सी मांग है, because सारे के सारे जवान जो फौज को छोड़कर आते हैं, उनकी बहुत बड़ी ज़रूरत होती है कि उनको सेकेंड इनिंग स्टार्ट करने के लिए हम उनको हेल्प करें, हमारा समाज उनको हेल्प करे। और उनको तो कुछ खास इतना आइडिया होता नहीं, सिर्फ एक सिक्योरिटी की जॉब उनको मिल जाती है। तो जब हमने इसका विचार विमर्श किया और डिस्ट्रिक्ट रोजगार डिपार्टमेंट और अल्पेश जी से, जय भाई से और पूरा हमारा डिपार्टमेंट के लोग जो हैं, दीपक जी और नीरज भाई, बैठ के डिस्कशन किया, तो हम लोगों ने सोचा कि क्यों ना एक अ, सम्मिलित करके एक जॉब फेयर का आयोजन किया जाए जहां पर एक्स सर्विसमैन को फोकस किया जाए।
पूरा का पूरा रोजगार डिपार्टमेंट हमारी तरफ से पूरे नाम की डिटेल्स गई, क्या उनकी रिक्वायरमेंट्स है वो गई, और रोजगार डिपार्टमेंट ने जाके कंपनीज को बुलाया, जिसमें कि चौदह से વધુ जो जिन जो कंपनीज आई हैं, करीबन सौ जितने लोग आए हैं, क्योंकि ये पहला कदम उठाया गया है और ये बहुत ही प्रोत्साहित है उनके लिए, because Baroda ज़िले में इस चीज़ को किसी ने सोचा, किसी ने किया, इतने बड़े लेवल पर किया और बहुत सारी कंपनीज ने इसको पॉजिटिवली लिया। ये जो स्टेप लिया है ये आज की मांग है और आगे आने वाले समय में हम इसको और करने वाले एट रेगुलर इंटरवल, ना ही सिर्फ इन एक्स सर्विसमैन के लिए, लेकिन उनकी फैमिलीज़ के लिए, उनकी वाइफ्स के लिए, विडोज़ हैं और वीर नारीज हैं, उनके लिए भी हम करना चाहते हैं, सो that जो भी इंसान जॉब छोड़ करके या फौज से रिटायर होकर आ रहा है उसको चिंता या टेंशन लेने की ज़रूरत नहीं है, उसको ये विश्वास हो कि समाज उनके साथ खड़ा हुआ है। Thank you, जय हिंद।